સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે, જેમાં 4 વર્ષથી ફરાર રહેતા કેદીને મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાંથી પકડી પાડ્યો છે.
કેદી 31 વર્ષીય કરમવીર ઉર્ફે સોનુ રાકેશ સિંહ રાજપૂત છે, જેને 2017માં ખટોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી પોક્સો એક્ટ અને અન્ય ગુનાઓમાં સુરત કોર્ટ દ્વારા સજા આપવામાં આવી હતી. આ કેદી લાજપોર મધ્યસ્થ જેલમાં હતો, પરંતુ તેને પેરોલ પર રજા આપવામાં આવી હતી. પેરોલનો અનધિકૃત ઉપયોગ કરીને આ કેદી 4 વર્ષથી નાસી ગયો હતો. પોલીસને બાતમી મળતા માધ્યમ એપ્લિકેશન વડે ઇન્દોરના કિશનગંજ વિસ્તારમાં શોધી કાઢી તેને પાનના ગલ્લા પર કામ કરતા જોઈને પકડી પાડવામાં આવ્યો હતો. આ આરોપી પાનનો ગલ્લો ચલાવતો હતો અને પોતાની ઓળખને છુપાવવા મકાનમાં રહેતો હતો. કેદીનું મૂળ ગામ ફતેપુર, ઉત્તર પ્રદેશ છે, પરંતુ તાકીદે પોલીસને મળી આવતા ક્રાઇમ બ્રાન્ચે તેને પકડી લીધો અને હવે તેને ફરીથી જેલમાં પહોંચાડવામાં આવશે.